નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. આજ રોજ વરસતા વરસાદમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાબરકાંઠા જિલ્લામાં પડી રહેલ ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને થતા નુકસાનનું અને જમીન ધોવાણના નુકસાનનું સર્વે કરી સત્વરે વળતર ચૂકવવા તેમજ સાબરકાંઠા જિલ્લાના એનએચએઆઈ અડતાલીસ માર્ગ અને મકાન વિભાગ, જિલ્લા પંચાયત, ગુજરાત સરકાર હસ્તક અને નગરપાલિકા હસ્તકના રોડ પર પડેલ ખાડાઓના લીધે સામાન્ય વ્યક્તિઓ ગંભીર અકસ્માતનો ભોગ બની રહ્યા અને જીવ પણ ગુમાવી રહ્યા છે. ખાસ કરીને હિંમતનગરના મોતીપુરા સહકારી જીન અને પ્રાંતિજ ઓવરબ્રિજના અભાવ અને ખરાબ સર્વિસ રોડના લીધે કલાકો સુધી ટ્રાફિક સમસ્યા રહે છે, જેથી સત્વરે આ રોડનું સમારકામ કરી રીપેર કરવા બાબતે સાબરકાંઠા કલેક્ટર સાહેબને હિંમતનગર કલેક્ટર કચેરી ખાતે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ પટેલની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં રામસિંહ ઠાકોર, અજમેલસિંહ, પ્રિયવદન પટેલ, અનિલ પંડ્યા, ઇમરાન બાદશાહ, રાજેન્દ્ર ડોન, ટીવી પટેલ, જ્યોતિબેન દવે, કમળાબેન રહેવર, બિંદુબા, જાહિદાબેન, પોપટભાઈ, રણછોડભાઈ, ઈશાકભાઈ, ભીખાભાઈ પટેલ, કુમાર ભટ્ટ, કાંતિભાઈ ગામેતી, મુકેશભાઈ પટેલ સમેત જિલ્લા, તાલુકા, શહેરી સમિતિના અને ફ્રન્ટલ સેલના સૌ આગેવાનશ્રીઓ હાજર રહ્યા. રિપોર્ટર આબિદ અલીપુરા, સાબરકાંઠા દ્વારા.